નમસ્કાર મિત્રો, gkmaster YouTube ચેનલની અંદર તમારું સ્વાગત છે. આજે આપણે ગુજરાતના તમામે તમામ GI tag જે બે હજાર ચોવીસ સુધીમાં જેટલા પણ ગુજરાતના વસ્તુને ટીઆઈ GI tag મળ્યા છે એ તમામે તમામ આ એક વિડીયોની અંદર જોઈ લેશું આપણે. ફોરેસ્ટ ગાર્ડની પરીક્ષાની અંદર અગત્યનો સિલેબસમાં એક સમાવેશ કરવામાં આવે છે. ગુજરાતના ટેગ અલગ જ આખું આપવામાં આવે છે, જેની અંદર ભારતનો સમાવેશ કરવામાં આવ્યો નથી. તો ફોરેસ્ટ ગાર્ડની પરીક્ષાને અનુલક્ષીને આપણે આ વિડીયો બનાવીએ છીએ. વિડીયો છેલ્લે સુધી જોજો, જેથી જ કરીને જો તમે ફોરેસ્ટ ગાર્ડની તૈયારી કરતા હોવ તો આ વિડીયો તમને એક માર્ક અવશ્યથી અવશ્ય અપાવશે. તો ચાલો શરૂઆત કરીએ આપણે Gujarat Na GI Tag. એ પહેલાં આપણે એક જીઆઈ ટેગની સામાન્ય જનરલ માહિતી મેળવી લઈએ. GI tag એનું પૂરું નામ છે ગ્રાફિકલ જિયોગ્રાફિકલ ઇન્ડિકેશન, બરાબર છે? જિયોગ્રાફિકલ ઇન્ડિકેશન એટલે કોઈપણ જગ્યાની કોઈ વસ્તુ હોય તો તેના માટે જે ટેગ આપવામાં આવે છે અને કેટલા વર્ષ સુધી માન્ય ગણાય છે? દસ વર્ષ સુધી માન્ય ગણાય છે અને એ પેરિસ કન્વેન્શન અંતર્ગત આપવામાં આવે છે. અને આ કાયદો ઓગણીસો ને નવ્વાણુંમાં લાગુ થયો હતો, પેરિસ કન્વેન્શન, અને બે હજાર ત્રણ સપ્ટેમ્બરથી GI tag આપવાની શરૂઆત થઈ હતી. હવે ભારતનો પ્રથમ જીઆઈ ટેગની વાત કરીએ તો એ છે દાર્જિલિંગની ચા. આપ સૌને ખબર જ હશે, દાર્જિલિંગની ચા જે ભારતનો પ્રથમ GI tag છે. હવે જોઈએ આપણે Gujarat Na GI Tag. ગુજરાતની અંદર અત્યાર સુધીમાં ટોટલ ઓગણીસ વસ્તુને GI tag મળી ગયા છે, જેની આપણે વાત કરીશું અત્યારે. સર્વપ્રથમ વાત કરીએ ખંભાતનું અકીક. મિત્રો, અકીક એટલે અકીક જે છે એ રંગબેરંગી પથ્થર છે જે છોટાઉદેપુરમાંથી મળે છે, પરંતુ આજે ખંભાતના અકીકમાંથી જે ઘરેણાં સુશોભનની વસ્તુ જે આ છોટાઉદેપુરના અકીકનામાંથી જે અવનવી વસ્તુઓ બને છે તે ખંભાતની અંદર બને છે, એટલે જેની જે બનાવેલી વસ્તુઓ છે એને GI tag મળેલો છે. અને ખંભાતનો જે જિલ્લો છે એ છે આણંદ. અને આ ખંભાતનું અકીકને કઈ કેટેગરીની અંદર મળ્યું છે તો હસ્તકળાની અંદર મળ્યું છે, બરાબર છે. ત્યારબાદ વાત કરીએ તો ખંભાતનો અકીકનો જે લોગો એને પણ GI tag મળ્યું છે. આ અકીકનો લોગો જ છે, એને એના પણ જિલ્લો આણંદ આવશે અને કેટેગરી છે એની પણ હસ્તકળા, બરાબર છે. ખંભાતનું અકીક અને ખંભાતનું અકીકનો લોગો. ત્યારબાદ જોઈએ તો ભાલિયા ઘઉં, જે અમદાવાદ જિલ્લો છે, આ રીતે અમદાવાદ જિલ્લો છે એનો જે દક્ષિણ ભાગ છે અને બોટાદ જિલ્લાનો ઉત્તર ભાગ, ત્યાં ભાલ પ્રદેશ તરીકે ઓળખાય છે અને ત્યાં ભાલિયા ઘઉં થાય છે. ભાલિયા ઘઉં એ ઘઉંની એક જાત છે, તેને પણ GI tag પ્રાપ્ત થયો છે અને એનો જિલ્લો લાગે છે અમદાવાદ અને કેટેગરી છે એની ખેતીની અંદર ભાલિયા ઘઉંને GI tag પ્રાપ્ત થયો છે, જિલ્લો છે અમદાવાદ. ત્યારબાદ છે કેસર કેરી. સૌના મોઢામાં પાણી આવી જાય એવી ગીરની કેસર કેરી. તો ગીરમાં પણ ખાસ કરીને તલાલા, બરાબર, તલાલા તાલુકો, ગીર સોમનાથ જિલ્લો, જેની કેસર કેરી એને પણ ખેતીની અંદર GI tag પ્રાપ્ત થયો છે.
ત્યારબાદ છે જામનગરની બાંધણી. જો મિત્રો, જામનગરની બાંધણી આપ જોઈ શકો છો, એનો જિલ્લો પણ આવશે જામનગર જ અને એને હસ્તકળાની કેટેગરીની અંદર જામનગરની બાંધણીને જીઆઈ ટેગ આપવામાં આવ્યો છે. ત્યારબાદ વાત કરીએ કચ્છની શાલ. કચ્છની શાલ જિલ્લો પણ આવશે કચ્છ અને એ પણ હસ્તકળાની અંદર આવશે. જો કેટલી સુંદર શાલ આપણને દેખાય છે. તમામે તમામ જે જીઆઈ વસ્તુઓના આપણે પિક્ચરો લીધા છે જેથી કરીને આપણે યાદ રહેવામાં સરળતા રહે, બરાબર છે. કચ્છની શાલ એને હસ્તકળાની અંદર જિલ્લો કચ્છ, બરાબર. ત્યારબાદ છે કચ્છનું ભરતકામ. જો કચ્છી ભરત એમ કહેવાય ને આપણે, તો એ છે કચ્છી ભરતનો જિલ્લો પણ કચ્છ અને એને પણ હસ્તકળાની અંદર મિત્રો ગુજરાતની મોસ્ટ ઓફલી જે વસ્તુ છે એને હસ્તકળાની અંદર જીઆઈ ટેગ પ્રાપ્ત થયા છે. માંડ ત્રણથી ચાર વસ્તુઓ જે છે એને અલગ અલગ બીજી કેટેગરીની અંદર જીઆઈ ટેગ પ્રાપ્ત થયા છે. ત્યારબાદ જોઈએ કચ્છનું ભરતકામનો લોગો. જો અહીંયા પણ આગળ આપણે જોયું અકીકનો ને અકીકનો લોગો, ત્યારબાદ કચ્છનું ભરતકામ અને કચ્છનું ભરતકામનો લોગો. આ રીતે ચાર તો તમને એમ જ યાદ રહી જાય એવું છે. હવે કચ્છ અને એનો કેટેગરી છે હસ્તકળા, કચ્છી ભરત એનો લોગો. ત્યારબાદ છે પાટણના પટોળા. તો પાટણના પટોળા એનો જિલ્લો પાટણ, કુમારપાળે શરૂઆત કરાવેલી આ પાટણના પટોળા અને એની કેટેગરી છે હસ્તકળા, બરાબર. પાટણના પટોળાને પણ જીઆઈ ટેગ મળ્યો છે. ત્યારબાદ છે પેથાપુર પ્રિન્ટિંગ બ્લોક. પેથાપુર એ આ પણ સાડીના કામ માટે જ વપરાય છે, કાપડના. એનો જિલ્લો આવશે ગાંધીનગર અને એનું કેટેગરી છે મેન્યુફેક્ચર. જો કેટેગરી બદલાઈ, મેન્યુફેક્ચરિંગ કેટેગરીની અંદર પેથાપુર પ્રિન્ટિંગ બ્લોકને પણ જીઆઈ ટેગ પ્રાપ્ત થયો છે. આપ જોઈ શકો છો હવે એક બ્લોકની ઉપર કોતરણી આ રીતે બનાવવામાં આવે છે અને કાપડ ઉપર મારીને એને કાપડ ઉપર પ્રિન્ટ કરવામાં આવે છે. સંખેડાનું ફર્નિચર, આ તો સૌને ખબર જ હશે. સંખેડાનું જે શાકમાંથી બનાવવામાં આવતા ફર્નિચર પોલિશ કરીને એ છે છોટા ઉદેપુર અને એને કેટેગરી છે હસ્તકળા, એ પણ આવે છે જીઆઈ ટેગ. ત્યારબાદ છે રાજકોટના પટોળા. જો પાટણના પટોળા તો આપણે સાંભળ્યું, પણ રાજકોટના પટોળા પણ છે. એનો જિલ્લો રાજકોટ અને એને પણ હસ્તકળાની અંદર જીઆઈ ટેગ પ્રાપ્ત થયો છે. સંખેડાનું ફર્નિચરનો લોગો. જો સંખેડાનું ફર્નિચર જોયું, હવે સંખેડાનું ફર્નિચરનો લોગો એને પણ છોટાઉદેપુર જિલ્લો અને હસ્તકળાની અંદર જીઆઈ ટેગ પ્રાપ્ત થયો છે. ત્યારબાદ સુરતનું જરીકામ, ખૂબ જ વખણાયેલું સુરતનું જરીકામ, જિલ્લો સુરત, એને પણ હસ્તકળાની અંદર જીઆઈ ટેગ પ્રાપ્ત થયો છે. ત્યારબાદ છે ટાંગલિયા શાલ. ટાંગલિયા શાલ એ સુરેન્દ્રનગરની અંદર અને એને પણ હસ્તકળાની અંદર જીઆઈ ટેગ પ્રાપ્ત થયો છે. આપ જોઈ શકો છો ટાંગલિયા શાલ, સુરેન્દ્રનગર જિલ્લો. યાદ રાખજો, આ થોડું અટપટું લાગે છે, પરંતુ એક બે ત્રણ વાર તમે વિડીયો જોજો એટલે બધા ઓગણીસ ઓગણીસ જીઆઈ ટેગ તમને યાદ રહી જ જશે, એમાં કોઈ પ્રશ્ન આવવાનો નથી.
ત્યારબાદ છે પિઠોરા ચિત્રકળા. તો પિઠોરા ચિત્રકળા એ આ છોટાઉદેપુર જિલ્લાના રાઠવા આદિવાસી જાતિના લોકો આ પિઠોરા ચિત્રકળા દોરે છે. અને પિઠોરા ચિત્રકળાની જ્યારે દોરવાની શરૂઆત થાય ત્યારે જે દરવાજો હોય તેની જમણી બાજુથી ગણેશજીનો ઘોડો દોરીને પિઠોરા ચિત્રકળાની શરૂઆત કરવામાં આવે છે. આ રીતે છોટાઉદેપુર જિલ્લાની આજુબાજુના જે રાઠવા પ્રજા રાઠવા જાતિના લોકો રહેતા હોય છે એ લોકો પિઠોરા ચિત્રકળા દોરતા હોય છે. એને પણ હસ્તકળાની અંદર જીઆઈ ટેગ પ્રાપ્ત થયો છે. ત્યારબાદ છે વારલી ચિત્રકળા. વારલી ચિત્રકળા જિલ્લો ડાંગ અને હસ્તકળાની અંદર જીઆઈ ટેગ પ્રાપ્ત થયો છે. હવે વારલી ચિત્રકળા આપ જોઈ શકો છો, આમાં સૌથી વધારે વધારે ત્રિકોણ અને ગોળ આકારમાંથી જ આખે આખું પેઇન્ટિંગ બનાવવામાં આવે છે. અને આજે તમે લાલ કલર જોવો છો એ લાલ કલર ગેરુમાંથી અને સફેદ કલર એ ચોખામાંથી બનાવવામાં આવે છે, બરાબર છે. આ ગુજરાત અને મહારાષ્ટ્રની બોર્ડર પર જે કુકણા આદિવાસીઓ છે એ આ વારલી ચિત્રકળા સાથે સંકળાયેલા છે. એટલે વારલી ચિત્રકળા આપણા ગુજરાતનો ડાંગ જિલ્લો યાદ રાખજો અને કેટેગરી હસ્તકળા. ત્યારબાદ છે માતાની પછેડી, એ ગુજરાતમાં મળતી હોય છે બધે, અને માતાની પછેડીનો જે કેટેગરી છે હસ્તકળા, એને પણ જીઆઈ ટેગ પ્રાપ્ત થયો છે. ત્યારબાદ છે કચ્છની દેશી ખારેક. અત્યંત અત્યારનું જે લેટેસ્ટ છે, પરીક્ષામાં પૂછાવા લાયક એવું, લગભગ જાન્યુઆરી જાન્યુઆરીના નવ દસ તારીખની આસપાસ આ જીઆઈ ટેગ આને મળ્યો છે કચ્છની ખારેકને, બરાબર. કચ્છની ખારેક ખેતીની અંદર જીઆઈ ટેગ પ્રાપ્ત થયો છે. આપ જોઈ શકો છો ખારેક એને બે હજાર ચોવીસની પ્રથમ ગુજરાતની વસ્તુ છે જેને જીઆઈ ટેગ પ્રાપ્ત થયો છે. એટલે આ કરંટમાં એકદમ નવું છે જીઆઈ ટેગ. એટલે ગુજરાતના આપણે ટોટલ જોઈએ ઓગણીસ જીઆઈ ટેગ. અત્યારનું તાજેતરમાં છે એ ચર્ચામાં એ કચ્છની દેશી ખોરાક, ભારતનું પ્રથમ જીઆઈ ટેગ દાર્જિલિંગની ચા, જીઆઈ ટેગનું પૂરું નામ જિયોગ્રાફિકલ ઇન્ડિકેશન, બરાબર, પેરિસ કન્વેન્શન અંતર્ગત આપવામાં આવે. તમામે તમામ જીઆઈ ટેગ ગુજરાતના સંદર્ભે આપણે ચર્ચા કરી લીધી. અમને આશા છે કે તમને અમારો આ વિડીયો ગમ્યો હશે. તમારા મિત્રોને શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી પાછા મળીશું બીજા વિડીયોની અંદર, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.